નજર બોલો મારા ખટકે છે, એ ચમકે ચાલે UnjhaVada બનાવે છે.
હારું કોમ ધંધા હી નહીં, અમે ચોમાસાના કંટાળે આવીએ. હા, હારું કરિયા કોમે મળતું નહીં. હવે કોકને બૂચ બૂચ મારવો પડશે, કોક કરવું તો પડશે. હારું કોક કાંડ કરવું પડે.
હા, મરઘા દેખાડો.
આ બકરી
લે ઉભેરા જાસકા, ઉભેરા જાસકા.
એ પેલા જાસકા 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 બધા જાસકા ઉપેરા.
હા હા, લે કઈ જવું નહીં યાર,
તો ભાઈ તો જવું. હા
તાણ
થોડું કોમ હતું એટલે આયા હતા યાર.
શું ઓ તો રિક્ષા ભરાય હોય, કોમ બોમ ના મળે યાર કોઈ.
શું કોમ હતું?
એટલે યાર કોમ ને વાત સાચી, તમારી પર રિક્ષા જોતી હતી બચ્ચે તું પણ મારે.
અમે નવરા ફરીએ. બચત ઉપર જુઓ શું હા
ઓહો, ઊંઝાનો જ છું.
ઊંઝાનો છે ખરી દેખોણો ના જોય.
અરે યાર રોજ કોમમાં જવું ને એટલે ના દેખાવ.
પીન પીન ફરક શું?
ના યાર, હું નહીં પીતો કદી.
આ પરસો પરસો થઈ ગયો કીધું.
અરે આ ગરમી હે ને એટલે.
રિક્ષા લેવી એમ બરોબર.
ઓહો, આવડે લાયસન્સ હે ને યાર.
આપડે રિક્ષા લાયસન્સ બાયસન્સ એવું
કેવી રીતે હેડે રિક્ષા? કેવી રીતે હેડે?
રિક્ષા યાર ઓમ હેડે છે રીતે હેડે.
એમ ના હેડે. અરે લો ઈ વેડે તો
એમ ના હેડે, એમ તો પકડવાના ગોંડલ આવે.
અલે
આ તો બલુર છે બલુર ભાઈ, ફગી જાય ગમે ત્યારે ખબર પડે.
લે યાર, અલે ઓયથી હેડે યાર, આ પકડ્યો એટલે હેડે.
તું એમને રિક્ષા હાથ ના અડાડે ભાઈ, ખાલી ખોટું.
એ ભાઈ રિક્ષા લેવી ને તાર બચત ઉપર પાંચસો રૂપિયા બચત ચાલે ખબર હે?
ઓહો
જય જય વાત કરું યાર.
ઓ જે ચાલતી હોય બચત તો હાલ શું વાત કરી લો તમે તો.
મરઘો મળ્યો, આપણે હવાના ધંધા થયા નહીં, વેતરી દી.
बेटा मन में लड्डू फूटा।
એ એ એ બાબા રે, અરે હેડ જા પેલું કોકને પીલી દી હાલ હમણાં
એ બાને કર કરે તું યાર.
અરે યાર એમ અલે આ તો જોતો તો યાર.
યાર. હું જોતો તો જોઈ નહીં રિક્ષા કદી.
લે યાર જોઈએ ચલાયેલી, આ તો ચેક કરતો હતો.
હા હાર હાર જવા દે, ચલાવી ને ગમી ખબર કર ચાબા મંગા તારી રિક્ષા આવી જશે યાર.
ચા બાત પીવડાવું
પણ ખબર થોડું ઘણું થશે ખરું, ડાયરેક્ટ અમે કોઈ હલાવતા નહીં. જો તો ઓળખાણ જોઈશે પેલી તો
એટલે શું ઓળખાણ જોશે? ઓળખાણ તો હે ને, કની
જોવો જ કર.
તો પણ ઓળખાણ જોઈશે ને પછી કમિશન કમિશન લાગશે.
જોવો? અરે હાલશે યાર, વાપરો આ તમને હાલશે યાર.
હા હા ઈ છોકરો સમજણ હો ભાઈ સુનિલભાઈ, શું કહેવાનું થાય?
અરે મારું કોમ કરે યાર, ના હાલું?
હા ચા ચા મંગાય, ચા મંગાય, ચા મંગાય, બે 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 રિક્ષા બે ચા મંગાય.
અરે ચા ચા મંગાવી દો, ચા મંગાવી દો ને, પેલો ને બોલાવી દો ને.
ખાવાનું મૂડ નહીં આવી યાર, ચા મંગાવડાવે.
અરે મોણસ જોઈશે કોઈ યાર તો.
હા હા, બોલાવ બોલાવ, ઓળખાણ તો બહુ મોટી મારી.
અરે ફોજા હાલ દેવાના પૈસા કમ્પ્લીટ ગણી.
અરે Complete complete. કેટલા લેવાના?
હા નકર પાંચસો રૂપિયા તો.
પાંચસો હાલ દઈશું પાંચસો. રોજ હું તો પાંચ પાંચ હજાર કમાવા જવું યાર રિક્ષા.
અરે કોકની ઓળખાણ લાવજે પાછો ભાઈ, ના તો માથા ભારે રિક્ષા વાળા ખબર હે તો.
અરે ઓળખાણ લાવી દઈએ. ના ના, એવું ના થવા દઈએ યાર.
બરોબર ચા બા મંગાઈ જડો હો.
હા મંગાવી દઈએ ચા.
પાંચ પાંચ હજાર કમાય તો રિક્ષા ક્યાં લેવા આવ્યો?
તો
એટલે રિક્ષામાં કમાવું યાર,
હું રિક્ષા ચો રિક્ષા તું કે કરિયા કોમ કરું યાર.
રિક્ષામાં કમાય.
એટલે આમ રિક્ષા ચલાવો ને તો પાંચ પાંચ હજાર કમાવું.
ભાઈ કોઈને બૂજ બૂજ મારતો ના, ટાલ પડી જશે હો.
ના ના, એ ધંધો ને બૂચ.
પણ વચમાં માણસ રાખવું પડશે પણ કોઈ ઓળખી તો બોલાવજે યાર.
હા હા, આપડે કોઈ બૂચ મારવા વાળા નહીં યાર.
તો તાણ હું કહું સુનિલભાઈ, હા મોટો મળ્યો મળ્યો
હા ના ના, વાંધો નહીં.
હા, બરાબર
બરોબર વેચી દેવું કેવાય તાણ એ વળી આપણે આવાના ઘડીએ મરઘો મળ્યો એને જો ખબર કોઈક ધવાડી લાગ્યા છે.
બરાબર રેડી.
હે શું કહેવાનું થાય? એ ભાઈ ઓ ભાઈ
હા બોલો બોલો.
ઓ ભાઈ જો રિક્ષા તને બતાવી દઉં, માલિક હાજર નહીં.
હા
જો આ પડી ને એ રી જ છે, જો નવી જ છે એટલે એવું લાગે છે ને, બાકી નવી જ છે.
હા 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 તો વાંધો નહીં. હા
જો ટાયર બાયર કમ્પ્લીટ જ છે. જો ઓહો હા ચલાવતો ના, મુહૂર્ત કર્યા વગર ના ચલાવાય.
આઈડી છે ના ગાડી તો
તો
એટલે યાર જોવું તો ખરો જ યાર કે ચેવી છે આમ.
જોઈ લે જોઈ લે મોય બેન જોઈ લે.
હા
તો યાર તારા જેવો ગરીબ તમારે ખોટી ખોટી રિક્ષા લઈને કરવાનું હું કમ્પ્લીટ છે ને?
ખતરનાક છે હો રિક્ષા તો, કમ્પ્લીટ છે.
બસ હમણાં અમે એના માલિક આવે ને
ઘરની રિક્ષા
હા હા હા, એ તો ચા તો લેતા આવો.
એટલે તને મળે દૂધા ચાલી યાર. અરે મસાલો બસાલો લાવજે પાછો તો
હા, બધું લઈને આવું. હા હા, ચા તો હું ચા હું મસાલા ખવડાવે બધું લાવીએ હોય માટે.
બસ ઉભો
આયા મને વેતરવા આયા. આ રિક્ષાના દોઢ લાખ તો આપવાના જ છે પાકા, એટલા તો ખરા.
चीटिंग करता है तू।
પાંચસો હાલવામાં હું લૂંટાય આપણું, એટલે કે ચા લઈને આવીએ. હવે
થાય
પેલો પેલા ભાઈના તે પાંચસો રૂપિયા બચત કીધી, ચાલા તો બસો રૂપિયા.
એટલે તને સમજો બસો બસો ને દોઢસો તારા દોઢસો મારા ગોડા આપણે તારા યાર રિક્ષા વાળા શું કહેવાનું થાય તો તાર વળી કેવું સમજ.
હા, એમ કે કરતા ગોડા. બરાબર. એ પેલો ચા લઈને આવ્યો કે ના આવ્યો હજી?
એ ભાઈ, રિક્ષા વાળા તમે
હો ભાઈ,
હું હવે હવે બોલો ને.
સ્પેશિયલ જવું તો આબુ.
આજ તો નહીં સેટિંગ થાય યાર, આજ સેટિંગ નહીં થાય.
ના ના હાલ નહીં, હાલ ધંધાનો ટાઈમ ભાઈ, પછી પછી હાલ ચેટિંગ નહીં થાય.
અરે સ્પેશિયલ હલે.
ના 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 હાલ નહીં, હાલ અમારે સ્પેશિયલ ધંધો આવો.
ના પિક્ચર તો નહીં મેળ આવે.
અરે ઝાંસકા જવાનું ત્રણસો રૂપિયા ભાડું ચાલે, ચારસો આલુ.
અરે નહીં લેવા ત્રણસો હાલ હમણાં.
અરે ચારસો તારી પાંચસો વાળો તો નહીં આવી આજ.
અરે ના પાંચસો વાળો તો હાલ નહીં વેચ પડે.
અલે હા,
આજ નહીં મેળ પડે,
અરે અમારે રોજનું રોજનું થાય યાર તો ના ના
મારા બેટા મારા બેટા રિક્ષા વાળા કમાઈ જાય લે.
આજ નહીં મેળ આવે યાર.
તો તાર યાર આજ નહીં મેળાવા મૂડના માલિક. એ આપડે મરઘો આવી મરઘો આવી જોજો જોજો ચા વાળો આયો તારો ગોડા આપણા પાંચસો વાગ્યા.
જો આવ્યો આવ્યો, હા આવી ગયો લે.
હાય હાય જો તો તો જો છોકરું ચા લઈને આવ્યું
મારા મને મને તો ખબર નથી હો, નહીં આવે. હું તો કીધું આવ્યો.
હાલ આવે યાર, ચાલ આવ્યો તમારા માટે તો.
વાહ વાહ,
હાલ આવ્યો આવ્યો.
વ્યવસ્થિત
લેડ આવી જાય.
અને
માણસ લાગો ભાઈ.
ચા
શું પેલા રિક્ષા માલિક આવી ગયા?
તો એ તો બોલાવીએ અમે. તું તારા ઓળખીતું કોકને બોલાવજે ભાઈ.
હા હા હા, એ તો હું બોલાવી દઉં.
સારું ચા કાઢ ચા કાઢ ચા.
હા કાઢું એક.
જોજો રિક્ષા ના બગાડતો યાર.
ચા કાઢજો.
અરે યાર ના બગાડ્યું યાર,
તો કાઢ કાઢ ચા કાઢ. બે ભાઈ સુનિલભાઈ બેહો, છોકરું સારું લાગે હો ભાઈ, મહેનતું લાગે.
એ મજૂરી તો રોજ કરું યાર હું તો.
હા એ તો તારો પરસેવો જોઈને દેખાય.
તાના તો કોમ નહીં એટલે.
પીતો તો નહીં ને?
ના ના યાર, પીતો નહીં.
છોકરું છોકરું સારા ઘરનું લાગે, સંસ્કારી લાગે.
બસ તાણ ઓવે આપડે તો જીતો જ છે.
હા ના, સંસ્કારી લાગે.
તને કોઈ નહીં કીધું ભાઈ?
હા હા
જોઈ નહીં તું
જલ્દી ગાડકે લે, આમાં ચા
તો અલ્યા
હા હા યાર, તો જલ્દી
ઠરી જાય.
ચા ઠરશે ભાઈ ચા.
ખુલતું એ નહીં યાર, બધું તો એવું ખુલી ગયું હવે તો.
અલ્યા રિક્ષાની કિક તો શું મારવાના રે?
ચા ચા ઠંડી જ નહીં લાગે.
એ એટલે સેલ વાળું નહીં આવતું હવે તો રિક્ષા.
અલ્યા પણ જૂની તારી કિક મારી પડે ભાઈ.
અરે એ તો બરોબર.
તારા હું નવી બે શીખ લેવી એવું ભાઈ?
અરે યાર એવું નહીં જોતી યાર.
પાંચસો રૂપિયામાં બે શીખ લેવી હોય જો ને બેગડી પડે લે
લો ઓય મેં કહો, ઓય મેં કહો, કે બળી ગયો તમે.
જો ભાઈ.
આ આ વાયરાનું ગીધા શું થાય?
એ એ અલ્યા ચા ઠરાય ભાઈ.
અરે યાર તો જોતો તો યાર.
તો આવી રિક્ષા મસ્કરી કરતો ને કોઈને ઉડાડી દે.
અલે ઓ પંકજભાઈ, આ ઓમાં ઓમાં
લીધો લે, હરજો.
લે લે ચા લઈ લો. અલે પેલો યાર પેલો આયા હી નિયન માટે ચા ના રાખી તમે તો.
હું કોણ છે પણ?
અલે પેલા આયા યાર, ઓળખીતા યાર.
આ બાજુ બોલાવ, આ બાજુ બોલાવ.
એ આમાં કુ આવો પંકજભાઈ.
બીજી મંગાવ, બીજી મંગાવ.
બીજી મંગાવીએ શું વાત કરો?
હા હા, એ તો બીજી મંગાવી હતો ને. એ આવો
એટલે
ચાલ ચાલ
આવો,
આ તો પેલા
બોલો બોલો.
આ રહ્યા.
પંકજભાઈ. બોલો ભાઈ મજામાં?
બસ મજા મજામાં ભાઈ.
મજામાં છો ને? હો હો હો.
આ કોણ છે ભાઈ ઓળખો છો?
અલે ઓળખો રાહુલ, આવું હતું બોલો.
રિક્ષા લેવાની કે છે?
સારું, મારા સાઈડમાં ઊભું કરજો.
હા બોલા બોલા.
છે લાય યાર, ચાય જી બારે અંદર નહીં લાય આવ્યો.
એટલે યાર એક નંબર ચાલ આવ્યો યાર.
આપણો પ્લેન ચોપટ ના કરતો ના.
એ આવો.
જોઈ તા મંગાઈ લે, જોઈ તા મંગાઈ લાવો.
હા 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 ભાઈ, એ મંગાઈ.
હવે પંકજભાઈ, હું કેતો હતો
ના મંગાઈ ગયો
હું કેતો તમે તો મને બચત લઈને અમારે બધી વાત થઈ ગઈ, ખાલી ઓળખાણનું કેતા હતા.
બોલો,
હવે તમારે વચ્ચે રહેવાનું હોય, મારા વચ્ચે યાર આર્યા રિક્ષા અપાવી મને.
એટલે કોના વચ્ચે લેવાનું? તારા તારા રિક્ષા લેવાની,
આરતી કીધું ના
ઓવે યાર
બચત ઉપર લેવાની?
ઓળખ લે હો ભાઈ. હા બોલો.
એટલે રિક્ષામાં ધંધા બંધા કોઈ નહીં, તું બચત ઉપર લઈને શું કરે?
અલે લે છોકરું કમાવાનું કે બચારું કમાવા દો.
યાર પણ અમે મજૂરી મળતા નહીં યાર.
હા, પણ હરખી પણ ધંધો કરજે, ટાઈમ ટાઈમ છે બચત આલજે પછી.
હા હા, કમાવા માટે તો લઉં યાર.
ચા બા મંગાવો ભાઈ માટે,
હા તો બીજી મંગાવું.
એટલે કે માલિકને બોલાવી લઈએ.
એટલે કે પીવી તારી પીવો.
હા બોલાય તો.
શું કરું તાર?
પેલા ફોન કરે હેડતા.
બરાબર પંકજભાઈ ભરજો.
તું ટાઈમ છે ટાઈમ છે હપ્તા આલજે પછી હો.
ના ના, હાલ તો બચત યાર
એ તો ચિંતા નહીં,
હા બસ,
આપી દઈશું તો.
હોમવાળો ભાઈ માથા પર જ છે. હપ્તા હું તો એને ઉઠાઈ લે ગાટા છે તો જોજો ભાઈ, ભાઈ કીધો ના તમને આવા ના લાવી યાર.
હા તો બચત નહીં.
ઓ પણ આપણે પંકજભાઈ ઓળખવાના
ના ના, વાંધો નહીં, આપણે હાલ દઈશું યાર.
આપડે આપડે નહીં, આપણે છૂટા. હા ભાઈ, એટલે પેલા નહીં દરબાર આપડે ઓવા તો ખબર નહીં તો
પણ રિક્ષા કોની હે? રંજીતભાઈ પીવાની હે? ભલે એનો જો એનો ટાઈમ છે ને ભાઈ, એનો બચત આલજે હો.
હા હા, વાંધો નહીં, આપી દઈશું
ભલે હું ફોન કરીને
પણ
આપી દઈશું.
બોલાવી લઉં.
એ તો એડવાન્સ લે બચત.
હા તો એ ભાઈ તો કહીશું અમે.
હવે એડવાન્સ હાલ દઈશું અત્યારે.
હેલો, એ રામ રામ બાપુ.
હા બોલો.
એટલે આ તમારી રિક્ષા પેલી પડી ને આપડે સ્ટેન્ડ ઉપર, એનું ઘરા ગોતી લાવ્યો હું તો બચત ઉપર પાંચસો, પણ એમાં ચોખ્ખું કે તમારે કાયદેસરની બસો જ મળશે હો.
હોવા એવું ના એ હારું હેડો તાર. એવું કમિશન લીધું તમારું?
ભલે યાર, તમે પડી દીધી હતી કે અમે યાર તમે આ બસો વાળા આવીએ તાણ યાર.
ના ના વાંધો નહીં, પણ બે બચત પહેલા લેવામાં આવશો.
હા એ પણ ભાઈ કહેતા નહીં, ડાયરેક્ટ તમે પાંચસો લઈ લેજો કાઢા બચત.
ના ના, એક લાવી હું તો બસો જ કે
એ એ ભાઈ એટલે યાર શું કે ગરીબને પીઠ ઉપર પાટું મારો યાર, એટલે ધંધા નહીં એટલે કીધું તો તો હવાના ધંધા થતા નહીં ને યાર, લોચા સમજો ને યાર થોડું.
હવાના ધંધા નહીં તારા કે કે
એવું હારું હેડો, પાંચસો કઈ દે.
બસ હા બરોબર ભાઈ.
શું થયું કીધું?
હું જેવી વાત હોય
એ આવે જ છે ભાઈ, પણ બચત બચત તું કે તો.
બોલાય લો, બોલાય, મારો ટાઈમ નહીં યાર, મારે તો જવાનું હોય.
હા હા આવી જ છે.
તું ભાઈ ટાઈમ છે બધું મેં હટા ભાઈના વચમાં રહેતો નહીં, તારો બચત ટાઈમ છે આલજે હો.
પેલો આપણો બંકો ફોડી નાખે દારૂ યાર.
તમારે ચિંતા ના
તો
તારી રીતે કહી દેજે,
કરો,
એ આઈ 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 માલિક આઈ. એ એ અલે યાર પેલો બીવાઈ જાય યાર.
ખતરનાક હોય યાર
મજામાં બધા
બોલો
તમે તો.
ભાઈઓ?
હો સંદીપભાઈ, જેવું હું કહો
હો બધા મજા મજા.
બસ શાંતિ.
શાંતિ? આ તમારી ગાડી યાર પડી હતી, મેં કીધું ભાઈ આ ગરીબ છોકરો હતું તો ગવલાઈ ગઈ.
હો આ બધા
આવ્યો તો બિચારો.
તારે ભાઈ લેવાની
ઓવા અરે
ભાઈ અમારે લેવાની.
ભાઈ બચત રોકડી આવવાની હો.
ભાઈ, અરે ભાઈ વચમાં આપડા પંકજ ઓળખો ને તમે
હા હા, બચત હાલ દઈશું.
હો વાંધો ઓળખો યાર.
તો
જો ભાઈ હું હતા ભાઈના વચમાં રહેતો નહીં, તારા વચમાં રહું, પણ ટાઈમ છે હાલ દેવી પડશે તારે
જો
હા હાલ દઈશું યાર.
બચત હો.
જો આ ભાઈની શરમ ભરવું હો ભાઈ, પછી હાલ લેજે.
અમે છૂટા, અમે ખાલી બતાવી દીધી, બીજું કોઈ નહીં. હમ તમારે જે વાત કરી હોય પૈસા પૈસા કહી દીધું અમે, તમે તમારી રીતે કૂટી લો.
એવું લે તો વાંધો નહીં,
તમારી રીતે કૂટી લે.
બરોબર?
પાંચસો રૂપિયા બચત કીધી એવી બરાબર.
રિક્ષા બતાવી ભાઈ
પણ પંકજભાઈ ની બધી જવાબદારી હો.
કે રિક્ષા જોઈ?
હા હા એમ નહીં, હા
હા જોઈ ના પડી ને યાર.
હારું હેડો તો આપી દો, વધુ નહીં હેડો.
પાંચસો લઈ લેજો, પાંચસો. હા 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 કહી દીધું મેં એમને.
હું કહું પંકજભાઈ, બધી જવાબદારી તમારી, કોઈ રિક્ષા ના ના થાય ગમે તેવો
બોલો. હા હા ભાઈ હા.
અરે આ
અને એનો મોટો ખર્ચો હોય કરશે, મોટો ખર્ચો તમારે કરવો પડશે ભાઈ. જો
મોટો ખર્ચો તો બધી મારી જવાબદારી આવે.
કાગળિયા બાગળિયા લઈ લેજે ભાઈ હો, કાગળિયો.
હા ના, કાગળિયો મને પ- પાકા પાયે આલજો, ધારો કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આલજો એટલે.
હા હા
એ તો કાગળ તો મળી જાય, વાંધો નહીં.
કોને હું અત્યારે લોબી લોબી ફરવાનું છે, પોલીસ વાળા પકડવા દે એટલે યાર.
ના વાંધો નહીં, પણ આ તો ભાઈ
એટલે
ચો રોબર્ટ જો ફરો ભાઈ.
અરે મુંબઈ ચોઈ ચોઈ જવું હું તો.
હાલે આ તો
એ યાર રિક્ષા લે મુંબઈ જશે યાર. એ યાર
અરે
એટલા બધે તો ના હોય યાર, એટલા
ગામમાં હોય યાર,
અરે આટલે અમદાવાદ સુધી તો જવાય જ ના જવાય.
બધા ના હોય. હા,
એટલા સુધી જવાય.
હા, ઓના માટે ધંધો કરવા માટે લોબીની વર્દી લેવી
સો કિલોમીટર સુધી ચાલે સમજી લો.
અરે પણ આ મુંબઈમાં કોઈ ધંધા યાર રિક્ષાના?
પડે.
એ તે બોમ્બે ની ગાડીઓ જુદી આવે.
તો પા હું હું મુંબઈ હપ્તા લેવા આવું?
અરે એટલે આ ગાડી મુંબઈ ના ચાલે યાર.
અને એ એ હું કહું
ના ચાલે, હારી અમદાવાદ સુધી ફરશે આટલા આટલા.
હા હા, વાંધો નહીં, અમદાવાદ સુધી તો બહુ થઈ ગયું મારે યાર.
એ ભાઈ તો યાર
ના
ગુજરાતની પરમિટ હે ને, ગુજરાતમાં ફરશે તું એ બાર બારની.
તો આ તો ભાઈ નક્કી ના ગયા પંકજભાઈ, તમે ઘર
અરે આ તો ચોક ફરવા જેવો છે એમ કે હું.
આ તો
પણ ઘરના એટલે કહું, આ તો ભાઈ તમારે ઓળખી તો જ બરોબર હે, પણ આ ગાડી બાર બાર વેચી બાર શું કરવાનું?
ના ભાઈ,
ના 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 વેચે એ તો બરોબર.
એલા
જો હાથ જો એમાં જો ઓના લક્ષણો ભાઈ હવા લાગે.
એટલે યાર,
જો જો જો
એલા આનો પીતો પીતો તો નહીં ને?
એવું નહીં, એવું નહીં.
પીવા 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 તું ભાઈ પીવા. પણ આ પંકજભાઈ જવાબદારી હો.
હા ભાઈ, કાગળિયો આપી દે ભાઈ ને, અને રિક્ષાની ચાવી આપી.
હા, હું પીતો પીતો નહીં યાર, આ તો ખાલી હોય થોડું એવું લાગે
બરોબર.
એટલે આપણે ચાવી રિક્ષામાં જ પડી હ,
તમને. હા
હમ
તો લઈ લેજો તમને વાંધો નહીં હો.
હા,
કાગળિયો બાગળિયો બધું ઓકે આપી
હા પૈસા પૈસા નું જે વાત કરી હોય
અને કાગળિયો આલી દેજો ને.
પૈસા તો પાંચસો રૂપિયા ભાઈ હો.
હા હા, મળી જાય.
અને એટલી બધી બચત થઈ ગઈ
તો વધી ગયા
હા
એવું?
તો ગાડી નવી આલી ને યાર.
હોય જ ને, ગાડી યાર નવી
ગાડી નવી
તો આજે
ફ્રેશ છે
હા
બાજાર બહાર
એકદમ
વાળું ધંધો હરખી રીતે કરજે ભાઈ.
તો
આજે હું જઉં હવે.
હા
ભાઈ પૈસાનો પૈસાનો હલાવતા જોઈએ પેલા.
હો, વાંધો નહીં. અને જો કોઈ આ ના હશે તમે ફોન કર્યો હો, હું તમારે ઓળખું, આ પહેલા નહીં ઓળખતો.
હા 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 ભાઈ.
અરે કશું કે પૈસા પેલા લેવાના?
પૈસા પહેલા લેવાના ભાઈ, લાવો પૈસા.
ના, અત્યારે
હા પૈસા હું ઓનલાઈન કરાવી દે હડો.
એ વાંધો નહીં યાર.
એ ના ના યાર,
હો ઓનલાઈન કરાવી દે.
પણ આ હોય ને કીધું ઓનલાઈન કીધું
ઓનલાઈન કીધું
ઓનલાઈન નખાઈ ગયું ને નંબર પર.
એ ઓનલાઈન નાખી દે
પછી કેતા ના મનો અમે છૂટા હો.
આપણે જો ઓનલાઈન વાપરીએ.
હો તમે બે
અરે અમે ઓનલાઈન નહીં વાપરતા.
એટલે પણ તમારે
એ તો પણ હું તમારું
એટલે આ લઈ લીધા ભાઈ તને.
અરે અમાર અમાર નહીં લેવાના, પણ આ તો કહું ભાઈ ને
હા હા, નકર હું આમ તો તમારું કોમ ઓનલાઈન વાપરું.
ના અરે આ તો યાર હલાઈ એટલે
એટલે આવું અરે અમારા જોડે માગતા હતા પૈસા, એટલે હાલવા નહીં.
હમ બરોબર.
હા તમારે જે હોય.
હારો ના રણજીતભાઈ
હા, આવ્યો તો હું જઉં રિક્ષા લઈ.
હા અને જો ભાઈ જાતે પેલા ગેસ ભરાઈ દેજો,
આવજો ના ભાઈ તું આમાં
કેમ અંદર નહીં?
ચાય ભાઈ અંદર,
ગેસ નું નહીં વધારે યાર,
તારા જવા નહીં બધા,
ચાય ભાઈ અંદર પડી જ છે.
ચાવી અંદર જ છે.
હજી તારા જવા નહીં બરાબર.
હારો પંકજભાઈ હા તું ભરજો ભાઈ થોડે.
આપણે વાત
હારું ભાઈ રણજીતભાઈ આવજો.
હા રહ્યો મળ્યો
હું જાઉં?
પંકજભાઈ હા આવજો તમે.
એ હા.
અને ઓને થોડી વાર કહી દેવો ઓના
ભગતભાઈ બાઈક લઈને આવ્યા કે લેતો જાઉં?
ના ના લઈને જ આવ્યો ભાઈ હો.
હા રહ્યો,
હોભળો તો ઓના ઓનામાં સ્ટેન્ડ વિશે શું આવે સમજાઈ દઈએ.
એ તો આજે ટાઈમ છે.
એનો વાંધો નહીં, તો તમે તમારી રીતે જાણકારી આલી દેજો બધી.
હા, એ તો
હા,
તો તમે આપણે આબા જાઓ, કહું છું કે આબા જાઓ. કે પેલા પંકજભાઈને છૂટા કર્યા બરોબર હતી, પેલા ભાઈને રિક્ષા લાઈ કે ના લઈ તારું કોમ પત્યું બરોબર.
હા હા, અલાય
આપણે જે વાત થઈ હતી ને ખબર ને તું આવ્યો તારે હું કીધું તું થોડો ઘણો ખર્ચો.
હા હા, ઓકે, તો કીધું તમને.
હા એટલે હજાર રૂપિયા હાલ દેડો
હા હા હા, બરાબર.
ઓ બહાર રૂપિયા ના ચાલે.
કેટલા?
હવે બાર રૂપિયા, હવે બાર રૂપિયા ચાલતા છે ગાડી ગેસ નહીં આવતો તો
એટલે યાર,
આખો દાડો તારા હંગાત બગાડ્યો.
તો વગાડે આખો દાડો ધંધો વગાડે.
વાત કરે પેલી ભરતી નહીં કોઈ
એટલે પાંચસો રૂપિયા તો ભરતી આવી હતી.
એટલે યાર,
તો પેલો આતંકવાદી આવ્યો તો ખરો ને બાર બાર વાળો તો આવતો તો ખબર તો
હા એ તો વાત જોયું તો પેલો બૂમો પાડતો પાડતો જતો કે
તાન
તો
બહુ કમાઈ ગયા રિક્ષા વાળા એવું કહો.
હોવે એ રે.
તો અમે વધી ગયો
પણ હોભળો મારી વાત, જો હજાર તો નહીં હાલતો, પણ હાલ પાંચસો પડ્યા, એ પાંચસો રાખો, પાંચસો બીજી વખત હાલ દે.
ભલે પણ પાંચસો રૂપિયા અમે પાંચસો પાંચસો આલે ને તમારે બે મેળા આવીએ, પાંચસો પાંચસો રૂપિયા
તો
પણ હાલ હાલ અઢીસો અઢીસો લઈ લો અને બીજી વખત હાલું એટલે અઢીસો અઢીસો લઈ
લઈ લઈએ. ક્યારે
હાલો હાલો
લેજો.
આવે તે? ક્યારે આવે તું?
હા ક્યારે આવે હવે ધંધો જો ઓય સ્ટેન્ડ ઉપર આવજે પાછું હો.
આવું કાલ બે દાડા. હા, હોય આવ્યો હોય પણ યાર હોય ધંધો કરવા તમારો ધંધો નહીં બગડે યાર.
હા અને
અમારે તો કોઈ નહીં બગાડતો, અમે તો તમારા જેવા મુર્ગા મળી આવે.
અમારે તો કોઈ નહીં બગડે. એ એ એ
એટલે એટલે
અલે હોવે, તારા જેવા ભાઈબંધો મળી આવે અમને.
તો મુર્ગાનું તો અમે શાક ખાઈએ ખાલી, બીજું કોઈ નહીં.
યાર આવું ખવાતું છે યાર, કેવું મળે
એટલે આ હારો આવજો ના.
હા, હું જઉં, રિક્ષા લઈ જાઉં.
બાકી આજ તો મજા આવી ગયો, ધંધો થઈ ગયો.
મજા આવી ગઈ. વાત સાચી.
હો, અઢીસો આલુ હો. હો, બાકી ચિંતા નહીં કરવાની.
હા, વાંધો નહીં.
આજે આપણો આપણો ધંધો નહીં કરવો, આટલો જોવા.
હા હા, વાંધો નહીં. નહીં કરો આપણે આવા મુર્ગા.
એ ઉભેરા ઝાસકા, ઉભેરા ઝાસકા, ચલા ચલા ચલા, ઉભેરા ઝાસકા. મુચ્છે જ વાળી અરે ખાલી બૂમ પાડવાની એમનો.
નંબર કનો? તારો નંબર કે મારો નંબર?
નંબર મારો તો યાર, તો યાર.
હા, નંબર તારો છે, વાંધો નહીં. હા, તારી ભરીને પાછા મારી દેજે, ચિંતા.
હારી.
આ જો ખાલી અગિયારસો રૂપિયા બગાડ્યા હી, એક પાંચસો રૂપિયા આલી બચત, પાંચસો રૂપિયા પેલા વાપરવા અને હોનો ગેસ નખાયો. હવે અગિયારસો માંથી દોઢ લાખ ઊભા કરવાના છે રિક્ષાના. એટલે હવે સીધી અહીંથી જવા દઉં પેલા દલાલના તો જ, અને વેચી જ મારવી એ જઈને. હવે તો હવે તો પૈસે પૈસા છે ને, અરે મારો બૂચ મારવાના એકલા તો ઈવન ખબર નહીં, આખા ગોમનો બૂચ હું મારું. હા, ચાલુ થાય.
ખટકે છે એ ચમકે જાણે UnjhaVada બનાવે છે.